ઉત્તમ ખેતી કરનારા ખેડૂતો પાસે ભાડાની જમીન હોય કે પછી ઓછી જમીન હોય એ નડતું નથી. સાવ ટૂંકી જમીન હોય તો પણ જો મહેનત અને બુદ્ધિનો ઉપયોગ કરી ખેતી કરવામાં આવે તો સારામાં સારી આવક લઈ શકાય. અને આવું જ સાબિત કરી બતાવ્યું છે ધોળકાના આ પ્રગતિશીલ ખેડૂતે, જેમની પાસે પોતાની જમીન તો છે જ નહીં, પણ 100 વીઘા ભાડે જમીન રાખી મબલખ આવક લીધી છે. ત્યારે ચાલો મુલાકાત લઈએ ધોળકા ગામના આ ખંતશીલ ધરતીપુત્રની.
જમીન પોતાની ભલે ને થોડી હોય, પરંતુ ભાડે જમીન રાખીને પણ ખેતી કરી શકાય તેવું સાબિત કરી બતાવ્યું છે આ ખેડૂતે. ધોળકામાં રહેતા આ ખેડૂતે ગોબલેજ વડાલા ગામની સીમમાં 100 વીઘાથી વધુ જમીન રાખીને ટામેટાની ખેતી અપનાવી છે. ટામેટાની ખેતીનું કિશનભાઈ જયંતિભાઈ વાઘેલા તેમના પિતાજી અને 3 ભાઈઓ સાથે મળીને મેનેજમેન્ટ કરી લે છે. તેમના વિસ્તારમાં ચોમાસામાં મોટાભાગના ખેડૂતો ડાંગરનો પાક લેતા હોય છે. ડાંગરનો પાક પૂરો થયા પછી ઘણા લોકો ભાડે જમીન આપી દે છે. પાણીની સગવડતા હોય આ વિસ્તારમાં પિયતનો વાંધો આવતો નથી. દિવાળી ઉપર વાવેતર કરેલા પાકમાં હાલમાં ફ્લાવરિંગ લાગવા ઉપરાંત ફળ પણ બેસવા લાગ્યા છે. ટામેટા એ શાકભાજી વર્ગનો અગત્યનો પાક છે. તેનો સલાડ તરીકે, કેચઅપ તેમજ શાકભાજી તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ટામેટાની ખેતીમાં જો ભાવ મળી જાય તો સારામાં સારી આવક કરાવી આપે છે. ઘણી વખત ભાવ ના મળે તો ખેતીનો માર પણ સહન કરવો પડતો હોય છે. તેઓ ટામેટાનું પાળા બનાવીને વાવેતર કરે છે. ટામેટાના ધરું ઉછેરી તેની ફેર રોપણી કરવી પડે છે. તેઓ સિઝન દરમિયાન ટામેટાની 150 પેકેટમાંથી જાતે ધરું બનાવવા ઉપરાંત 2 લાખ જેટલા રોપા ખરીદીને પણ લગાવ્યા છે. ટામેટામાં બે હાર વચ્ચે 3 ફૂટ તો બે છોડ વચ્ચે 1 ફૂટનું અંતર જાળવ્યું છે. ટામેટામાં છૂટક પિયત આપવામાં આવે છે. ટામેટામાં પોટાશ, ડીએપી, એનપીકે અને ફોર્મ્યુલા એસી જેવા ખાતરો આપ્યા છે. ટામેટાનું ચોમાસામાં વાવેતર કર્યું હોય તેમાં હોળી સુધી ઉત્પાદન રહે તો દિવાળી આસપાસ કરેલા વાવેતરમાં છેક વૈશાખ મહિના સુધી ઉત્પાદન ચાલુ રહેતું હોય છે. તેઓ મોટાભાગે ટામેટાની જ ખેતી અપનાવે છે. ટામેટામાં મશી વગેરે આવે તો દવા છંટકાવ ખાસ કરવો પડે છે. હાલમાં જ્યાં સુધી ગરમી નહીં પડે ત્યાં સુધી મશીનો પ્રોબ્લેમ વધુ રહેશે. ટામેટામાં પિયત માટે બોર, ટ્યુબવેલની પણ સગવડતા છે. વીજળી ના હોય તેવા સમયે તેઓ ડીઝલ મશીનની મદદથી પિયત કરે છે. રોગ જીવાત ઓછા રહે તે માટે ખેતરમાં વચ્ચે પિંજર પાક તરીકે હજારી ફૂલોનું વાવેતર કરે છે.
ખેતી કરીએ તે અમારે કોઈ ઘરની જમીન નહીં હોતી. અમે જે પણ ખેતી કરીએ તે ભાડે પેટે જમીન રાખી અને પછી જ અમે ખેતી કરીએ છીએ અને એનામાંથી ઉત્પાદન લઈને અમે ઉત્પાદન લઈએ છીએ.
ટામેટાની ખેતીની સિઝન દરમિયાન તેઓના ખેતરમાં કામ કરવા માટે લગભગ 60 જેટલા માણસો રાખે છે. તેઓ જાતે કામ કરવા ઉપરાંત ટામેટામાં વીણી તેમજ દવા છંટકાવ માટે માણસો પણ રાખે છે. ઉનાળામાં ટામેટા જલ્દી પાકી જતા હોય, ઝડપથી વીણી પૂરી કરવી પડતી હોવાથી 100 જેટલા માણસો રાખીને પણ કામ કરાવે છે. હાલમાં ટામેટાનું વેચાણ અમદાવાદ, ખેડા, આણંદ, ધોળકાના બજારોમાં કરે છે. ટામેટાના તેમને 1 કિલોના 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા સુધીનો અલગ અલગ ભાવ મળે છે. એક વીઘામાંથી કોઈ જાતનો રોગ ન આવે તો 400થી 500 મણ સુધીનું ઉત્પાદન રહેતું હોય છે. તેઓ ખેતીમાં આવક જવકના તમામ ખર્ચાઓની નોંધ કરે છે. ખેતરમાં અપાતા ખાતર, દવાની પણ નોંધ રાખે છે. ટામેટામાં દર અઠવાડિયે વીણી પડે છે. ટામેટાની 6 મહિનાની સિઝન દરમિયાન લગભગ 50,000 રૂપિયા જેટલો ખર્ચ રહેતો હોય છે. ભાડે રાખેલી જમીનમાં એક વીઘાના 15,000 રૂપિયા જેટલું તો જમીન માલિકને ભાડું ચૂકવવું પડે છે. ટામેટાની ખેતીમાં જો 200 રૂપિયાથી વધુનો ભાવ રહે તો ખેડૂતોને સારી આવક થાય છે. હર્ષદ પટેલ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.